અલૈકુમ વિદ્યાર્થી, ધોરણ-4 આસપાસમાં આપણે સ્વાધ્યાયપોથીમાં લખાવી રહ્યા છે. તો પ્રકરણ નંબર 13 નદીની સફર લખાવી રહ્યા છે. તો પ્રશ્ન નંબર 7થી આગળ લખીશું. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નદીમાં ક્યાંક ખૂબ જ માછલીઓ છે તો ક્યાંક ઓછી અને કેટલીક જગ્યાઓ મરેલી માછલીઓ પણ છે. આ માટે શું કારણ હોઈ શકે, ચર્ચા કરો. નદી કિનારે જ્યાં લોકો નથી રહેતા ત્યાં નદીનું પાણી ચોખ્ખું છે, જેના કારણે નદીમાં માછલીઓ પણ વધારે છે. પરંતુ જ્યાં લોકો રહે છે ત્યાં લોકો દ્વારા નદીમાં કચરો નાખી ગંદકી કરવાથી પાણી ગંદુ થઈ ગયું છે. આ કારણે ત્યાં માછલીઓ ઓછી છે. વળી કારખાના કે ફેક્ટરીના રસાયણો નદીમાં ભળતા ત્યાંના પાણીમાં માછલીઓ મરેલી જોવા મળે છે. નદીને સ્વચ્છ રાખવા માટે શું કરી શકાય, ચર્ચા કરો. નદીને સ્વચ્છ રાખવા તેમાં કપડાં ધોવા ન જોઈએ, વાસણ માંજવા ન જોઈએ કે ઢોર ઢાંખરને નવડાવવા ન જોઈએ. નદીના કિનારે શૌચક્રિયા ન કરવી જોઈએ. નદીમાં ગટરનું પાણી કે કચરો ઠાલવવો ન જોઈએ. ફેક્ટરી કે કારખાનાનું રસાયણોવાળું દૂષિત પાણી જળાશયોમાં જવા દેવું ન જોઈએ. નદીનું પાણી ખારું હોતું નથી, પરંતુ દરિયાનું પાણી ખારું હોય છે. શા માટે? નદી જેમ આગળ જાય છે તેમ તેના પાણીમાં જમીનના ક્ષારો ઓગળતા જાય છે. આ ક્ષારવાળું પાણી છેવટે દરિયામાં ઠલવાય છે. ઉનાળાના દિવસોમાં મોટા પ્રમાણમાં દરિયાનું પાણી વરાળ બને છે ત્યારે ક્ષારો દરિયામાં જ રહી જાય છે. આવું વર્ષો સુધી બનતો દરિયાનું પાણી ક્ષારવાળું વધી જતાં તેનું પાણી ખારું બને છે. તમે ક્યારે નદી કે દરિયા કિનારે ગયા છો? ક્યારે? ગયા વર્ષે વેકેશનમાં અમે સોમનાથે ગયા હતા. ત્યાં અમે દરિયા કિનારે ગયા હતા. નદી તો અમારા શહેરમાંથી પસાર થાય છે. ત્યાં રિવરફ્રન્ટ છે. ત્યાં અમે ઘણીવાર નદી કિનારે ગયા હતા. આ ઉપરાંત પ્રવાસમાં નારેશ્વર ગયા હતા ત્યારે નર્મદા નદીના કિનારે ગયા હતા અને ત્યાં સ્નાન કર્યું હતું. પૂર આવે ત્યારે શું થાય? પૂર આવે ત્યારે નદીનું પાણી તેમના કિનારેથી બહાર જઈને ખેતર, ગામ કે શહેરોમાં ફેલાઈ જાય છે, જેનાથી પાક, ઘરો, જાનમાલને ખૂબ જ નુકસાન થાય છે. જાહેર માર્ગો પર પાણી ફરી વળવાથી વાહન વ્યવહાર ખોરવાઈ જાય છે. તમે તળાવ કે નદીમાં ખરાબ પાણી જોયું છે? ક્યાં?
હા, મેં તળાવ કે નદીમાં ખરાબ પાણી જોયું છે. હું મારા મામાના ગામમાં ગયો હતો ત્યારે ગામના તળાવની બાજુના મેદાનમાં અમે ક્રિકેટ રમવા ગયા હતા. ત્યારે મેં તળાવનું ખરાબ પાણી જોયું હતું. તેમાં કુદરતી હાજત જતાં સ્ત્રીઓ કપડાં ધોતી હતી, ઢોર પાણીમાં નહાતા હતા. તેથી તળાવનું પાણી ખૂબ જ ગંદુ અને ખરાબ હતું. કારણ આપો. નદી લોકમાતા કહેવાય છે. માનવે શરૂઆતમાં પોતાના વિકાસ માટે નદી કિનારે વસવાટ કર્યો. માનવ જીવન માટે પાણી નદી મારફતે સરળતાથી મળી રહે છે. પીવા, ધોવા, રસોઈ બનાવવા જરૂરી પાણી નદી પૂરું પાડે છે. ખેતી અને ઉદ્યોગો માટે જરૂરી પાણી નદી મારફતે મળી રહે છે. આમ નદી આપની પાણીની જરૂરિયાત પૂરી પાડતી હોવાથી લોકમાતા કહેવાય છે. કારખાનાનું દૂષિત પાણી નદીમાં છોડવું ન જોઈએ. કારખાનાનું દૂષિત પાણી નદીમાં છોડવાથી નદીનું ક્ષારવાળું પાણી પણ દૂષિત થઈ જાય છે. એવું પાણી પીવાથી રોગચાળો ફેલાય છે. વળી દૂષિત પાણીમાં માછલી અને અન્ય જળચર પ્રાણીઓ મૃત્યુ પામે છે. આથી કારખાનામાં દૂષિત પાણી નદીમાં છોડવું ન જોઈએ. ગામડામાં કે શહેરમાં તળાવનું પાણી ચોખ્ખું રહેતું નથી. ગામડામાં, શહેરમાં લોકો તળાવ કે નદી કિનારે કપડાં ધોવાય છે, વાસણ માંજે છે, ઢોર નવડાવે છે, મળમૂત્ર કરે છે અને કચરો ઠાલવે છે. આથી ગામડાઓમાં, શહેરમાં તળાવ કે નદીનું પાણી ચોખ્ખું રહેતું નથી. પાઠ્યપુસ્તક પ્રવૃત્તિઓમાં પ્રવૃત્તિ કરવાની છે. આ પ્રવૃત્તિ માટે તમારે થોડી સામગ્રી તમારા ઘરેથી લાવવાની રહેશે. તમને આ બધી વસ્તુઓ રસોડામાંથી મળી રહેશે. મીઠું, ખાંડ, હળદર, લોટ, ખાવાનો સોડા, દાળ દરેક અડધી ચમચી, લીંબુનો રસ, સાબુનું પાણી, શરબત, તેલ દરેક અડધી ચમચી, 5 કે 6 પ્યાલા અથવા બોટલ. તમે શું કરશો? પ્યાલો અથવા બોટલ અડધે સુધી પાણીથી ભરી લો. બધામાં સરખું પાણી હોવું જોઈએ એ ખાતરી કરી લો. હવે પછી પાણી ભરેલા દરેક પ્યાલા અથવા બોટલમાં એક એક વસ્તુને ચમચી ભરીને ઉમેરો. ઉદાહરણ તરીકે પ્રથમ પ્યાલામાં હળદર, બીજામાં તેલ, ત્રીજામાં સોડા. ચમચી હલાવો અને જુઓ શું થાય છે. તમારા અવલોકન કોષ્ટકમાં લખો. તો સામગ્રીમાં ખાંડ પાણીમાં ઓગળી જાય છે અને પાણીનો રંગ બદલાતો નથી. મીઠું પાણીમાં ઓગળી જાય છે, પાણીનો રંગ બદલાતો નથી. લીંબુનો રસ પાણીમાં ઓગળી જાય છે, પાણીનો રંગ બદલાતો નથી. હળદર પાણીમાં ઓગળી જાય છે, પાણીનો રંગ બદલાય છે. સાબુનું પાણી પાણીમાં ઓગળી જાય છે, પાણીનો રંગ બદલાય છે. દાળ પાણીમાં ઓગળતી નથી, પાણીનો રંગ બદલાય છે. લોટ પાણીમાં ઓગળતી નથી અને પાણીનો રંગ બદલાય છે. ખાવાનો સોડા પાણીમાં ઓગળી જાય છે અને પાણીનો રંગ બદલાતો નથી. તેલ પાણીમાં ઓગળતી નથી, પાણીનો રંગ બદલાય છે. બરાબર છે. નીચેના સ્થાનોનો ચિત્રો મેળવો અને નીચે ચોંટાડો, નામ લખો. ઝરણું છે, તળાવ, નદી, દરિયો, તે તમારે ચિત્રો દોરવાના છે અને ચોંટાડવાના છે. દરિયાનું સારું પાણી સતત આવવાથી દરિયો ભરેલો રહે છે. નદીઓનું ક નદીઓમાં દૂષિત થયેલું પાણી પીવાથી શું થાય છે? રોગચાળો. ડ ખેતી અને સિંચાઈ માટે શું ઉપયોગી છે? બ નદી. તો વિદ્યાર્થીઓ, આગળ 13મું પ્રકરણ આપણે સ્વાધ્યાય પોથીમાં પૂર્ણ કર્યું છે. તમારે સ્વાધ્યાય પોથીમાં પેજ નંબર 9થી 12 સ્વાધ્યાય પોથીમાં લખવાનું છે. બરાબર છે. હોમવર્ક તરીકે તમારે સ્વાધ્યાય પોથીમાં 9થી 12 પેજ નંબર લખવાના છે. અલ્લાહ હાફિઝ.